હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની ચૂંટણીને લઈ વડોદરા સાંસદના પદના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વોર્ડ નંબર અગિયારમાં ફેરણી કરશે. ભારતીય જનતા પાર્ટીના લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ નિમિત્તે વડોદરા લોકસભાના અકોટા વિધાનસભાની અંદર વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં ફેરણીનું આયોજન કરવામાં આવ્યું. આ ફેરણીમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ સાથે વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં ફેરણીમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટીના લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ નિમિત્તે આજે વડોદરા લોકસભાના અકોટા વિધાનસભાની અંદર વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ફેરણીની અંદર અકોટાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, આપણા વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર શ્રીમાન ચિરાગભાઈ બારોટ, સર્વે કાઉન્સિલરશ્રીઓની ટીમ, સર્વે કાર્યકર્તાઓ, સંગઠનની ટીમ અને સૌ સાથે મળી અને વોર્ડના હરેક વિસ્તારમાં ફરી અને પ્રચારના શ્રી ગણેશ કરીશું.